वी कैन एंड टीवी टीवी हारेगा भारत जीतेगा समग्र देश में टीबी ने नाबूद कर भारत ने टीबी मुक्त बनावा कटिबद्ध छे भारत सरकार नु आरोग्य अने परिवार कल्याण मंत्रालय तारीख सातमी डिसेम्बर बेहजार चौबीस ऐसी शुरू कर देशव्यापी 100 दिवस सघन टीबी निर्मूलन झुंबेश જે અંતર્ગત ગુજરાતના આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા ટીબીના નવા કેસ ઝડપથી શોધી તમામ કેસોની સારવાર શરૂ કરીને ટીબીથી થતા મૃત્યુ મૃત્યુદરમાં ઝડપથી નોંધપાત્ર ઘટાડો લાવી જાહેર આરોગ્યમાં સુધારો લાવવાના પ્રયત્નો કરવામાં આવશે ચાલો આપણે સૌ આ જન આંદોલનમાં સહભાગી થઈએ ટીબીના લક્ષણો જણાતા તરત જ તપાસ કરાવીએ અને ટીબીની સારવાર નિયમિતપણે પૂર્ણ કરીએ ટીબીના દર્દીઓ સાથે આત્મીયતા કેળવીએ ટીબી હારશે ગુજરાત છે